આ લાલ,
લાલ,
આ પીળો,
પીળો,
આ વાદળી, આ કેસરી,
કેસરી,
આ લીલો,
લીલો,
આ જાંબલી,
જાંબલી,
આ ગુલાબી,
ગુલાબી,
આ કથ્થાઈ,
કથ્થાઈ,
આ રાખોડી,
રાખોડી,
આ કાળો,
કાળો
અને આ સફેદ.
સફેદ.
લાલ, પીળો, વાદળી, કેસરી, લીલો, જાંબલી, ગુલાબી, કથ્થાઈ, રાખોડી, કાળો, સફેદ.
લાલ, પીળો, વાદળી, કેસરી, લીલો, જાંબલી, ગુલાબી, કથ્થાઈ, રાખોડી, કાળો, સફેદ.
હવે આ છે ને બધાય રંગ સામે ટેબલ પર મૂકી આવવાના છે હો. અને પછી તમારે ક્રમ યાદ રાખવાનો છે અને લાઈનમાં લાવવાના છે હો ને જૈત્રભાઈ? નિર્મોહીબેન તમે લાવશો ને?
હા.
જૈત્રભાઈ તમે લાવશો? અરે વાહ. ચાલો જૈત્રભાઈ તમારે મૂકી આવવાનું છે હો. અને પહેલો કયો રંગ હતો ને એ તમારે લાવવાનો છે. નિર્મોહીબેન તમારે એની પછીનો રંગ લાવવાનો છે. અરે વાહ, ચૈત્રભાઈ પીળો હતો ને, તમારે એની પછીનો રંગ લાવવાનો છે. નિર્મોહીબેન આ રંગ હતો એની પછી? નહીં. નિર્મોહીબેન તમને યાદ છે, જાઓ તમે લઈ આવો. વાદળી રંગ હતો, કયો હતો જૈત્રભાઈ? હા, અરે વાહ. ચાલો એની પછી કેસરી હતો, લઈ આવો જાઓ તમે. નિર્મોહીબેન કેસરી પછી કયો હતો? આપણે બોલ્યા હતા ને, લાલ, પીળો, વાદળી, કેસરી અને લીલો. લઈ આવો જાઓ. અરે વાહ. લીલા પછી કયો હતો ચૈત્રભાઈ?
જાંબલી.
જાંબલી. અરે વાહ, યાદ રહી ગયો હો ચૈત્રભાઈ, બહુ સરસ, મને બહુ ગમ્યું હો ભાઈ. ચાલો જાંબલી પછી કયો હતો નિર્મોહીબેન?
ગુલાબ.
અરે વાહ, તમારા ટી શર્ટનો રંગ હો ભાઈ, ગુલાબી.
અરે વાહ ચૈત્રભાઈ, બરોબર છે ગુલાબી? હા, ગુલાબી પછી કયો હતો ચૈત્રભાઈ? આવો કલર હતો કંઈક, કયો હતો?
કથાઈ.
હા, કયો હતો?
કથાઈ.
ડેરી મિલ્ક જેવો કલર હતો ભાઈ. બરોબર લાવ્યા નિર્મોહીબેન કથ્થાઈ? જાઓ, હવે તમે કથ્થાઈ પછી કયો રંગ હતો?
રાખોડી.
મેઘાબેને સાડી કેવી પહેરી છે?
રાખોડી.
રાખોડી. સરસ, ચૈત્રભાઈને યાદ રહી ગયો નિર્મોહીબેન. અરે વાહ, બરોબર લાવ્યા ચૈત્રભાઈ? હા, ચાલો, રાખોડી પછી કયો હતો ચૈત્રભાઈ?
કાળો.
અરે વાહ, લઈ આવો જાઓ. અને કાળા પછી કયો હતો નિર્મોહીબેન?
સફેદ.
અરે વાહ, ટ્રે લેતા આવજો હો ને સાથે. એકવાર બોલી જઈએ રંગ. લાલ, પીળો, વાદળી, કેસરી, લીલો, જાંબલી, કથ્થાઈ, ગુલાબી, કથ્થાઈ, રાખોડી, કાળો, સફેદ.
લાલ, પીળો, વાદળી, કેસરી, લીલો, જાંબલી, કથાઈ, ગુલાબી, કથાઈ, રાખોડી, કાળો, સફેદ.
અરે વાહ, હવે આવું નવું કામ કરવું છે ને બીજું. ચૈત્રભાઈ, તમે કરશો ને?
હા.
અરે વાહ, નિર્મોહીબેન તમે કરવાના મારી સાથે?
હા.
નિર્મોહીબેન, તમારે આપણે જે રંગની ગોઠવી હતી ને તકતી, એવી રીતે તમારે આ ઢીંગલીબેનને છે ને લાઈનમાં ગોઠવવાના છે. અને ચૈત્રભાઈ, આ ઢીંગલીબેનને તમારે ટોપી પહેરાવવાની છે હો ને ચૈત્રભાઈ. ચાલો નિર્મોહીબેન, તમે ગોઠવા મળો. પહેલા કયો રંગ હતો? તમને ન આવડે ત્યાં મેઘાબેન કહેશે હો ને. ઊભા રહો. ચાલો ગોઠવો. ચાલો, પહેલા કયો રંગ હતો? હા, જોઈએ હો ચૈત્રભાઈ, નિર્મોહીબેનને ન આવડે ને ત્યાં તમે કહેજો.
પછી કયો હતો કેસરી? પછી લીલો.
લીલો.
પછી જાંબલી. અરે વાહ. પછી હા, પછી અહીંયાથી ગોઠવી દેજો. કયો હતો પેલા? કથ્થાઈ હતો.
કથ્થાઈ.
પછી હા, અરે વાહ.
વ્હાઈટ.
હા ચૈત્રભાઈ, હવે તમે બધી ઢીંગલીઓને ટોપી પહેરાવી દો.
ઓકે. લાલ.
નિર્મોહીબેન, તમે સરસ બેસી જાઓ. નિર્મોહીબેન, તમે થોડાકને પહેરાવશો?
આને નથી.
જો નિર્મોહીબેન પહેરાવશે એને. અરે વાહ. તો હું પહેરાવી દઉં? અરે વાહ, સરસ, વેરી ગુડ. ચૈત્રભાઈ ગોતે છો કે કાળા કલરની ઢીંગલી ક્યાં છે, તો એને કાળી ટોપી પહેરાવવું, ગુલાબી ઢીંગલીને ગુલાબી ટોપી. બરોબર પહેરાવી દીધી નિર્મોહીબેન, જુઓ તો તમે. અરે વાહ. હવે બીજું કામ કરશો ને મારી સાથે? સરસ રંગ ગોઠવ્યા હો. તમને બંનેને બહુ યાદ રહ્યું ભાઈ.
હું ટોપી મૂકી દઉં.
ભલે ને ટોપી પહેરેલી રહી, ઢીંગલી બેને ટોપી પહેરેલી ભલે.
મૂકી દઉં.
આમાંથી નિર્મોહી બેનને કઈ ઢીંગલી ગમી?
મને તો આવે.
ઈ ગમી તને? કયો કલર હતો ઈ?
મને ગુલાબી ગમી.
ગુલાબી ગમી? હા, નિર્મોહી બેનનો છે ને ફેવરિટ કલર ગુલાબી છે, હે ને નિર્મોહી બેન?
મારો આ અને આ.
હા ચૈત્રભાઈ, તમે છે ને સામેથી ટેબલ લઈ આવો, તો ઓલું ટેબલ લઈ આવો.
આ.
જો આ ઢીંગલી તમે સરસ ગોઠવીને, હવે આ શેનું ચિત્ર છે?
ફુગ્ગા.
ફુગ્ગાનું. તો હવે આપણે જે રીતે 11 રંગની તકતી ગોઠવીને એવી રીતે આમાં રંગ પૂરવાનો છે. એકમાં લાલ, એકમાં પીળો, એવી રીતે. ચૈત્રભાઈ, તમારે તે એવી રીતે પૂરવાનું છે. ચાલો. અરે વાહ, નિર્મોહીબેનને બહુ સરસ રંગ પૂરતા આવડે છે હો ભાઈ. ચૈત્રભાઈ બહુ સરસ રંગ પૂરે છે. લાલ પછી કયો કલર હતો ચૈત્રભાઈ?
પીળો.
હા, નિર્મોહીબેનને યાદ રહી ગયું હો ભાઈ. હા, ચૈત્રભાઈને હવે યાદ આવી ગયું હે ને ચૈત્રભાઈ? આખામાં પૂરાઈ જવો જોઈએ હો ચૈત્રભાઈ, આખો ફુગ્ગો લાલ થઈ જવો જોઈએ. અરે વાહ, નિર્મોહીબેને તો લાલ ફુગ્ગો કરી નાખ્યો. ચૈત્રભાઈ, તમે આમ હાથને, હા બસ, તમારો ફુગ્ગો બતાવો. હું પકડું કાગળ? સરસ. પીળા પછી કયું હતો નિર્મોહીબેન? હા, પણ એ કયો કહેવાય?
ભૂરો.
હા, વાદળી પણ કહેવાય અને ભૂરો પણ કહેવાય. બાળકોએ 11 રંગની તકતી પ્રમાણે બહુ સરસ ક્રમમાં રંગ પૂરેલ છે. આ સરસ મજાના ફૂલ છે ને નિર્મોહીબેન, એ જે કલરની કુલડી છે ને એની અંદર આપણે મૂકવાના છે. જો હું તમને કરીને બતાવું એવી રીતે તમારે કરવાનું છે. લાલમાં લાલ ફૂલ, પછી પીળામાં પીળું ફૂલ. હવે તમે કરશો ને?
હા.
ચાલો નિર્મોહીબેન, તમે કરો પહેલા, પછી જૈત્રભાઈનો વારો. આલ્યો જૈત્રભાઈ. ગુલાબીમાં ગુલાબી, જાંબલીમાં જાંબલી.
અરે વાહ, નિર્મોહીબેને રાખોડીમાં રાખોડી કલર મૂક્યો.
અને વ્હાઈટ.
હા હા, સફેદ કલર ચૈત્રભાઈને આપી દો, એમની પાસે છે ને એટલે. હા, અરે વાહ, અને કથ્થાઈ ને કથ્થાઈમાં.
કથાઈ.
તે પણ કથ્થાઈ પહેર્યો છે હો ભાઈ, બહુ સરસ. બધા ફૂલને એની કુલડીમાં મૂકી દીધા. બહુ સરસ કામ કર્યું હો ભાઈ. ચાલો હવે આપણે આનંદ વ્યક્ત કરી દઈશું. બહુ સરસ કામ કર્યું ચૈત્રભાઈએ, બહુ સરસ કામ કર્યું અને નિર્મોહીબેને પણ બહુ સરસ કામ કર્યું. ચાલો હવે ટ્રેમાં બધી ગોઠવી દો તો ફૂલ અને એની કુલડી. અરે વાહ, ચૈત્રભાઈ તમે મૂકી દો. હા, અહીંયા મૂકી દો નિર્મોહીબેન, ચૈત્રભાઈ અહીંયા મૂકી દો. બહુ સરસ. આજે બંને બાળકોએ બહુ સરસ કામ કર્યું ભાઈ, મને બહુ ગમ્યું. આનંદ વ્યક્ત કરી દો. અરે વાહ. રંગની આપણે વિવિધ પ્રવૃત્તિ પણ બાળકોને કરાવી શકીએ છીએ. ફરફરિયા બનાવી શકીએ છીએ, બાબલા બનાવી શકીએ છીએ, પછી ક્લેથી બાળકોને અલગ અલગ રમકડા બનાવી શકીએ છીએ. તેનાથી બાળકનું હસ્તકૌશલ્ય ખીલે છે. બાળકને સ્કેચ પેન દ્વારા વિવિધ રંગથી અલગ અલગ ચિત્ર દોરાવીને તેમાં પણ રંગ પુરાવી શકીએ છીએ. બાળકનો રંગોથી ઉત્સાહ ખીલે છે. આવી રીતે રંગનું ઘણું બધું આપણે કામ કરાવી શકીએ છીએ.